આજ રોજ ધાંગધ્રાની આ ધીંગી ધરતીમાં અને એમાંય દેહળ ભગતની આ તપસ્થલીમાં, દેહળ ભગત ધામમાં આજનો આ રૂડો જે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ, મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા અહીંયા જે રામ દરબારની પ્રતિષ્ઠા થઈ રહી છે, ભગવાન આશુતોષ મહાદેવના મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે, ભગવાન રાધા કૃષ્ણના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અને કહેવાય કે સાહેબ, એના કેન્દ્ર બિંદુમાં કોઈ હોય તો દેહળ ભગત અને લાલજી ભગત. બાપ દીકરાની બેયની એક હારે ક્યાંય જો સમાધિ પૂજાતી હોય ને જોવા મળતું હોય એવું ઘણા બધા તીર્થો છે, એમાંનું એક આ તીર્થ સ્થાન. એટલે મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા એમના ચરણોમાં અને બે મહાપુરુષોની દિવ્ય ચેતનાને પ્રણામ કરી, યજ્ઞ નારાયણને પ્રણામ કરી.